રાજકોટમાં 2 દિવસ પહેલા અમૂલ સર્કલ નજીક બનેલ હત્યાના બનાવના આરોપીઓનો થોરાળા પોલીસે કાઢ્યો "વરઘોડો". પહેલા હત્યા કરી અને હવે બે હાથ જોડીને માફી માંગી.
ભરત.
જુઓ પોલીસે આરોપીઓના કેવા હાલ કર્યા. કાયદાનું ભાન થતા બંને આરોપીઓ ચાલવાની વેતમાં પણ નથી.
ડાબી આવતો રહે.
ભાઈ, ઓલી જગ્યા બતાવ, ચલ.
બંને જે આરોપીઓ છે તેનું હાલ પોલીસ દ્વારા જે છે તે રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવી રહ્યું છે.
વાહેરે દર્શન.
એક્ટિવામાં એક્સેસમાં ચાવી એમને. મર્ડર થયું હતું તે ઘટના સ્થળે હાલ બંને આરોપીઓને જે છે તે રિકન્સ્ટ્રક્શન માટે ત્યારે લઈ આવવામાં આવ્યા છે. સીધા દ્રશ્યો અમારા માધ્યમથી આપણે બતાવી રહ્યા છીએ.
આટલામાં હતી ને રિક્ષા?
થોરાળા પોલીસ જે પરમાર સાહેબ છે.
ભાઈ, પાછળ આવો ને આપણા બધા.
આ તમે એક મિનિટ ઉભા રહી જાઓ. આ આપણે બધા વાઈડ આવી જાઓ. હાલો. આ આગળ જવા દે ભાઈ. વાઈડ આવી જાઓ.
ભાઈ, વાહે આવો ને ભાઈ.
આવો આવો, વાંહે આવો, બધે વાંહે આવો. આ ઉભો રે અહીંયા.
અને શું ઝપાઝપી શું થઈ?
સામે પછી અમને દારૂ બોલવા માંડ્યો હતો. પછી એમાંથી બધી
હા,
શું કરો યાર, એક કોરથી વાઈડ આવવાનું છે અને એક કોરથી આગળ વયા.
એ ભાઈ, વાંહે રે, વાંહે રે.
ક્યાં પાણો દેખાય છે? ક્યાં જોતો ક્યાં?
પાણા એટલામાં છે, પાણા હતા.
પાણાથી માર્યો આમ. બીજું કઈ હતું હથિયાર? છરી બરી કઈ? પથ્થરથી માર્યો?
કોઈ જોયો તો તને? હા, અંધારું હતું, લાઈટ નહોતી. ભાઈ આના ક્યાં જશોદા, શું નામ ઓલી શોભનાને ક્યાં ભાઈ ચુનારાવાડથી લીધી? જોયો ચુનારાવાડ જોયો? હાલ બતાવી.
પછી રિક્ષા પાછી મારીને આમ
ભાઈ ચુનારાવાડ ગયા.
ઓલો અહીંયા મારીને અહીંયા પડ્યો હતો, અહીંયા પડ્યો હતો. પછી તમે બે રિક્ષા લઈને ભાગી ગયા.
અને ત્યાં શોભના હતી.
અહીંથી પાછા આમ વહી ગયા હતા.
હાલ ત્યાં ચુનારાવાડ બતાવી, ક્યાંથી એને બેસાડી?
આપણે મેલડીમાન મંદિર પાસે.
હા, એ ચાલ બતાવ.
હાલ ઓલી બાજુ.
હાલ બેસી જા ભાઈ.
જવા દે, જવા દે.
રિક્ષા અહીંયા રાખીને ચાલી ગયો.
સામેથી જોઈ ગઈ, અમે આમ આવ્યા ને પછી અમે
હા, અહીંથી રિક્ષા લઈને પછી કઈ બાજુ ગયો?
મંદિરે લઈ જતા, મંદિરે લઈ જતા. તું ભેગો હતો હે? ક્યાં ક્યાં રાખી?
કાળી રિક્ષા પડી ને એની આગળ રાખી હતી.
પછી ક્યાં ગયા?
પછી સામેથી આવી હતી, આમથી અમે આવ્યા ને.
આવીને રિક્ષામાં બેસી ગઈ.
પછી હળી કાઢીને આગળ અમે ઊભી રાખી, પછી રિક્ષા હળી કાઢીને.
ભાઈ, ભાઈ, આવો ને દર્શન.
મોટો ભાઈ, આમ આવી જાવ ને. હું વાત કરું અત્યારમાં લાઈવ ચાલુ કમ હમણાં કરું. હા.
કેટલા વાગ્યા હતા?
ભાઈ, ભાઈ, આવો તો.
પછી અહીંથી સીધા ભાગી ગયા. ગુનો કરાય કે ના કરાય ભાઈ? હા, કાયદો લેવાય હાથમાં?
જોસ્તી બોલાવો સાહેબ, જોસ્તી બોલાવો.
તમે પૂછો.
કાયદો હાથમાં
કાયદો હાથમાં ના લેવાય.
અલા, મોબાઈલ તો યાર.
ભૂલ કોઈ દી ના કરાય. ભૂલ ન કરજો, નકર આવો અમારા જેવો વારો આવશે.
ભૂલ કરાય કોઈ દિવસ?
ના કરાય.
કોઈ દી ગુના કરાય?
ગુના કોઈ દી ન કરાય, ભૂલાઈ ન કરાય. કાયદો કોઈ દી હાથમાં ન લેવાય.
હાલો ભાઈ.
40 છે ને.